વડીલ, આ છોકરી હોય અહીંયા કણે કામ કરતી હોય ત્યારે પાછળથી નોકર હોય તેની પાછળ શીશો લગાડી દે છે અને શીશાની અંદર એનો આશિક સૂતો હોય ઘરની અંદર, બધું જ એનો બાપ જોઈ જાય છે. પછી પેલો નોકર હોય એના બાપને ઈશારો કરે છે, એટલે એરિયો તરત સમજી જાય ને નોકરને પણ ઈશારો કરી દે છે. એટલી વારમાં આ છોકરી કહે છે કે અરે રામુ, તું ગયો નથી હજી, તારે જવું નથી? ત્યારે આર્યો કહે છે કે અરે સાહેબની યાત્રા ઉપર જવાના છે એટલા માટે હું અહીંયા આગળ રોકાણો છું. ત્યારે આરી કહે છે કે એની ચિંતા ન કર, આમે મારા દોસ્ત જાદા છે ને હું મારું ધ્યાન રાખી લઈશ, તું જા હવે, તું જતો રહે. એટલે નોકર હોય એ તરત જ કહે છે કે ઠીક છે મેડમને, જતો રહે છે. ને પછી એટલી વારમાં આર્યો ઉધરસ ખાવા લાગે ને કહે છે કે હું દવા લઈ આવું, મારે અત્યારે યાત્રા ઉપર નથી જવું, મારે પછી જવું છે, એટલે હું દવા લેતો હું દવાખાને જઉં છું, તું ધ્યાન રાખજે. એટલે એનો બાપ એટલું કહીને જતો રહે છે. પાછળથી એને આશિકને કહે છે કે ચાલ હવે રૂમમાં જઈએ, પણ એટલી વારમાં એનો બાપ આવી જાય છે ને હવે તો એ આગળ થઈ જોતા પહેલા હનુમાન દાદાને દિલથી માનો વાળા વિડીયો પર એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટમાં જય બજરંગ બલી જરૂરથી લખતા જજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે એનો બાપ હોય આ બંનેને રંગે હાથ પકડી લે છે અને પછી મિત્રો ઓલાને એના આશિકને ઘરની બહાર કાઢી મૂકે છે.